દીવ ખાતે કેન્દ્રીય મંત્રી અનુરાગસિંહ ઠાકુરજી, દિલ્હી ગવર્નર વિનયકુમાર સક્સેના અને લદ્દાખના ગવર્નર બ્રિગેડિયર બીડી મિશ્રાનું આગમન થતાં સંઘ પ્રદેશ પ્રશાસક પ્રફુલ પટેલે કર્યું સ્વાગત. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે આજે સાંજે 6 કલાકે બીચ ગેમ્સ 2024નો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે ઉદ્ઘાટક કેન્દ્રીય મંત્રી અનુરાગસિંહ ઠાકુરજી સહિત બ્રિગેડિયર બીડી મિશ્રા અને વિનયકુમાર સક્સેનાનું પણ આગમન થયું. દીવ એરપોર્ટ પર આગમન બાદ તેઓ દીવ જલંધર સર્કિટ હાઉસ ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું. સાથે સંઘ પ્રદેશ પ્રશાસક પ્રફુલ પટેલે તેઓને પુષ્પગુચ્છ આપી ભવ્ય સ્વાગત કર્યું હતું.
ताज है। आपका लोगो देख के पता चल रहा है।
Platoon बगल सस प्लाटून विसर्जन।
एक बुके देना।
Kanan!
अब कई और एक्टिविटीज जुड़ेंगे। कर लेंगे फोटोग्राफ आप सबके साथ।
સીધું રાખો, સીધું રાખો.